સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 8 સપ્ટેમ્બર 2025 ને વાર છે સોમવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો છે, શુક્લ પક્ષ છે અને કૃષ્ણ પક્ષ છે, પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર છે, ધૃતિ યોગ છે, સાથે સાથે કુંભ રાશિનો ચંદ્ર છે, સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ બપોરે 12:25થી 1:58 સુધી છે અને રાહુકાળ સાંજે 5:04થી 6:37 સુધી છે. આ બંને અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. સારું કાર્ય કરવા માટે કોઈ શુભ ચોઘડિયું અથવા શુભ મુહૂર્ત લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત 11:59થી 12:50 સુધી છે. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે નાવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા કોઈ પણ સફેદ પુષ્પ નાખીને સ્નાન કરવાનું. સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય, શુદ્ધ પાણીનો પણ ઉપયોગ કરી શકાય. સ્નાન કરી લો એટલે કપડાં પહેરી લો ત્યારે તમારી આ આંગળી પર, જે લાંબી આંગળી છે એના પર ગાયના દૂધનું ટીપું મૂકીને કપાળની અંદર દૂધનું તિલક કરવાનું છે. નાભી પર પણ તિલક કરવાનું છે. તિલક થઈ ગયા પછી મહાદેવજીના મંદિરે જવાનું, દૂધ અને પાણીનો ભગવાન શિવ પર અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્ર મૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલીને દૂધ પાણીથી ભગવાનનો અભિષેક કરવાનો. બપોરે જમવા બેસો તે પહેલા એક રોટલી ગાયને પહેલા ખવડાવવાની, પછી જ જમવા બેસવાનું. અથવા જો શક્ય હોય તો તમારા ઘરની અંદર જો સોળે સોળ શ્રાદ્ધ ન પણ થતા હોય તો પણ એક પડિયાની અંદર થોડું દૂધ લઈ એમાં થોડી ખાંડ પધરાઈ અને એની અંદર એક રોટલી ચોરી નાખવાની અને તેને કાગવાસના રૂપમાં તમારે નાખવાની છે.
સાયંકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાની પશ્ચિમ દિશા તરફ મુખ રાખી એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ વખત બોલી જવાનો છે. વાલા મિત્રો, જેની જન્મ તારીખ, જેનો જન્મદિવસ 8 સપ્ટેમ્બર અને સોમવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. સાથે સાથે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે શિવની ઉપર દૂધ જલથી અભિષેક કરવાનો. આટલું કાર્ય કર્યા પછી જ્યારે સાયંકાળ થાય ત્યારે નાના બાળકોને, જેટલા નાના બાળકો હોય તેમને યા તો તમે ચોકલેટ દાનમાં આપજો યા તો પછી પતાસા દાનમાં ખવડાવજો. બસ આટલું કરી લો, આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 8 સપ્ટેમ્બર સોમવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પછી કાગવાસ નાખવાની છે. કાગવાસ ન નાખો તો કોઈ પણ ગરીબ વ્યક્તિને એક માણસ જમે તેટલું ભોજન દાનમાં આપવાનું છે. બસ આટલું જ કરી લો, બીજું કંઈ કરવાની જરૂરિયાત નથી. આખું વર્ષ નિરંતર શાંતિ રહેશે, આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. બે હાથ જોડીને ખાલી એક જ પ્રાર્થના મારી, મારા વિડીયોને યથાશક્તિ જેટલા બને એટલા તમે શેર કરો. મેં કહ્યું તે પ્રમાણે ઉપાય કરશો એ કોઈ ચમત્કાર નથી. સતત જ્યારે કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે, ભગવાનની તમારા પર અવશ્ય કૃપા થશે, તમારો અવશ્ય સમય બદલાશે, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને સંઘર્ષ દૂર થશે. આપ સૌને જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય સિયારામ.